તો મહારાજ जी आ रहा है. તો આવો મહારાજજી, જય સિયારામ.
જય સિયારામ.
ઇધર આવો, ઇધર આવો, ઇધર આવો. ક્યાંથી આવો છો મહારાજજી?
રાજસ્થાનથી,
રાજસ્થાન. અને ક્યાં જાઓ છો તમે?
અહીંયા નર્મદાથી.
નર્મદાજી જાઓ છો. સરસ સરસ મહારાજજી. તો રાજસ્થાન થી ગુજરાતમાં આવ્યા છે આપણા મહારાજજી અને નર્મદાની હરિપ્રક્રમા કરે છે. તમે જોવો છો પેદલ યાત્રા ચાલીને આવ્યા છે રાજસ્થાન. રાજસ્થાનમાં કયું ગામ છે?
રાજસ્થાન
બાંસવાડા જિલ્લાનું.
બાંસવાડા જિલ્લો, બધી
હા હા, ગામ જોલાણા, એટલે રાજસ્થાનમાં લાગે છે એમ ને?
હા,
સરસ સરસ. તો તમે ત્યાંથી ચાલતા આવ્યા?
ચાલતા રામદેવજીનું મંદિર જોયું, મેં આજે રોકાવું છું.
એ મંદિરે મુકામ કરવો છે આજે? સરસ સરસ, બહુ આનંદ થઈ ગયો.
હા, મુકામ.
તો ઠેઠ રાજસ્થાનનું જિલ્લો બાંસવાડા લાગે છે અને ગામ જેમનું જોલાણા છે બતાવે છે, અને ત્યાંથી પેદલ યાત્રા આવ્યા છે મહારાજજી અને રામાપીરના મંદિરે મુકામ કરવાના છે આજે. તો સરસ, અમને પણ આનંદ થયો તમને મળી અને રોકાવા જે જે પણ દારૂ મળશે આપણે બને.
હા, એ તો બે અઠવાડિયું ભગવાન
હા, સરસ સરસ, ખૂબ આનંદ થયો. તો આજનો મુકામ મંદિરે રોકાવું છે?
આ મંદિરે તો.
બસ, તો આ રામાપીરનું મંદિર છે, રોકાઈ જાઓ. મને પણ આનંદ થયો અને સવારમાં પછી જે કાંઈ દક્ષિણા મળશે લઈને.
હા હા, કોઈ એનો કોઈ વાત.
સરસ સરસ. તો જય સિયારામ.
જય શ્રી રામ.